કેન્દ્રશાસિત પ્રદેશ દમણના ડુંગર ઉપર આવેલા હિંગળાજ માતાના મંદિરે નવરાત્રિ દરમિયાન મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટે છે. નવરાત્રિના દિવસો દરમિયાન અહીં આવતા માઈ ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. દમણના આટિયાવાડ વિસ્તારમાં આવેલા હિંગળાજ માતાજી મંદિરમાં બસો ચુમ્મોતેર પગથિયા છે. અહીં ઉપર ચડ્યા બાદ માતાજીના દર્શન કરવાની સાથે સાથે રમણીય કુદરતી નજારો પણ જોવા મળે છે.
દમણના હરેક એરિયામાંથી, ખૂણામાંથી મંદિર દેખાય છે ને લોકોનું એક આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. અને નવરાત્રિના નવ દિવસ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને નીચે રાત્રે ગરબાનું આયોજન કરવામાં આવે છે અને આઠમનો હોમ પણ કરવામાં આવે છે. બસો ને તોતેર સીડી છે અહીંયા. આ માતાજી હિંગળાજ માતાજી નામથી પ્રખ્યાત છે.
ये यहाँ बलीठा चला, ये डाभेल, यहाँ के जो ग्रामवासी हैं इनकी कुलदेवी हैं। ये पहले यहाँ छोटा सा मंदिर था और यहाँ साधन सुविधा नहीं था पहले, तो पब्लिक का आना जाना कम, लेकिन अब सब व्यवस्था हो गई, सीढ़ी बन गई और छोटा मंदिर था, बड़ा मंदिर बना दिए, पब्लिक का आना जाना हो गया।